આપણે ત્યાં જમીશું કે અહીં જમીશું, બોલો, ડિસિઝન ફટાફટ લઈ લો.
પણ ત્યાં પબ્લિક હશે તો.
તો કોઈ નહીં, પણ થોડું મેનેજ કરી લઈશું. પણ કોઈ નહીં, આજે ઘણા ટાઈમ પછી જવાનું અહીં મંદિર બને તો રીતિકા, અહીં બનતું નથી પણ કામકાજ અહીં કરે જો.
મોકો મળ્યો છે.
કામ કર.
હા, અને આ છે આજે શનિવાર, તો શનેશ્વરજીનું મંદિર છે. જો પકડ તું એને.
નહીં આવતું.
ઓ ભાઈ, કેવી જગ્યા છે જો તો ખરા. બહુ લોંગ સમય પછી આવ્યો છું એટલે માટે મને થોડું ડર લાગે છે.
તો મરી જ નહીં, કેમ કે ખાધા ટાઈમ જતો રહે એટલે ભૂખ ના લાગે, ખવાય નહીં.
હા, ભૂખ તો મારી થઈ ને. હા, એવું ને
પણ એવું તો કે અત્યારે ને અત્યારે ભૂખ બહુ જ લાગે એમ એવું.
પૂછે વાત સાચી. તમને બતાવું કે જો આ હા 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 ટિફિન ખોલી, આય હાય વાવ.
મગ છે જો મસ્ત.
પછી આ મસાલા મગ, પછી આમાં રોટલી. ઓકે, હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો ચલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે ને આજનો વ્લોગ શું ચોટ્યું યાર, સોરી. આજનો વ્લોગ હું બહુ જ એટલે બહુ જ મોડો સ્ટાર્ટ કરી રહ્યો છું, કેમ કે વાગ્યા છે બપોરના 12 અને અત્યારે ગુડ મોર્નિંગ તો કહી શકતો નથી. તો તમને અને તમારા પરિવારને ગુડ આફ્ટરનૂન અને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે અમારો જવાનો પ્લાન છે સંન્યાસી મહાદેવ, કેમ કે ઘણા બધા ટાઈમ થઈ ગયો છે, ઘણા બધા દિવસો પણ નીકળી ગયા છે, તો અમે સંન્યાસી મહાદેવ ગયા નથી, કેમ કે વીરના 7 મહિના પૂરા થયા છે, તે છતાં પણ અમે સંન્યાસી મહાદેવ ગયા નથી. તો ફાઇનલી આજે જવાનો આજે રીતિકાએ પ્લાન ઘડ્યો છે કે આજે અમે જઈએ સંન્યાસી મહાદેવ. તો ચાલો મિત્રો, હવે રીતિકાને પૂછી લઈએ કે કેટલી વાર છે જવામાં. તો રીતિકા, કેટલી વાર છે આપણે જવામાં સંન્યાસી મહાદેવ?
જમવાનું બનાવીને જઈએ.
જમવાનું બનાવી છે. ઓકે, તો જમવામાં જો લસણ અહીંયા ફોલાય છે અને આજે મારા માટે મગ, રીતિકા મસાલા મગ બનાવે છે.
ત્યાં જમીશું, ત્યાં જમીશું,
હા, ત્યાં ચાલો ત્યાં જમી લઈએ, પણ ત્યાં તો નવું મંદિર બને એટલા માટે.
જવાય ના કઈ બને છે.
ત્યાં લક્ષ્મીનારાયણનું. શું છે, શું છે? કેટલી બૂમો પાડીશ, કેટલી બૂમો પાડીશ બેટા તું નાગા. ડિસિઝન ફટાફટ લઈ લો.
પણ ત્યાં પબ્લિક હશે તો
પબ્લિક તો હશે, કેમ કે આજે શનિવાર છે એટલા માટે
ત્યાં તો ના મેળ પડે.
ના મેળ પડે નહીં
પબ્લિક ના હોય ને તો મજા આવે.
તો મજા આવે, એકદમ શાંત. ઓ પણ જગ્યા છે આપણી જોડે, ચાલ ચાલ ત્યાં જમીશું.
કઈ કઈ કઈ
Okay okay okay, final, done done done. ચલો, મને ખબર પડી ગઈ.
કઈ
ઓકે, મેં જગ્યા વિચારી લીધી છે. આપણે બાગ છે, બાગ, ત્યાં જમીશું.
હા, પણ છોયડો છે ખરો,
મસ્ત, એકદમ સુંદર. હા હા, છાંયડો એક નંબર છાંયડો છે અને એટલું સુંદરમય વાતાવરણ છે કે ના પૂછે વાત. અને રીતિકાએ આજે વિચાર કર્યો છે તો આપણે ત્યાં જ જમી લઈશું, ત્યાં જ જમીશું, મજા આવશે.
જોરદાર જમી.
કેમ કે આજે મસાલા મગ, ગિલોડા બટાકાનું શાક અને મોરાયાની ખીચડી, ઘણું બધું તમે લઈ જવાના છે. સો પ્લીઝ આજનો બ્લોગ તમે કન્ટિન્યુ જોજો, સ્કીપ કરીને ના જોતા, ના જોતા અને ના જ જોતા, કેમ કે રીતિકાએ મસ્ત મજાનો પ્લાન ઘડે છે. તો કંઈ નહીં, ફટાફટી લસણ ફોલી દે હવે.
પણ એક્ટિવા જ ઉપર લઈ ગયા.
અરે યાર, એક્ટિવા પપ્પા લઈ ગયા ને ખેતરમાં. તો આપણી પાસે બાઇક પણ છે મિત્રો, પણ બાઇકમાં રૂહી, પીહુ, વીર, હું, રીતિકા, ટોટલ 5 જણ છે.
જવું જઈશું એમ,
અને આપણું બાઇક તો તમને ખબર જ હશે, સ્પોટ બાઇક છે, તો અમે 5 જણ અંદરની જગ્યા નથી. 2 સીટર બાઇક છે, કપલ બાઇક છે, તો કોઈ નહીં પણ થોડું મેનેજ કરી લેશું. પણ કોઈ નહીં, આજે ઘણા ટાઈમ પછી જવાનો મોકો મળે છે અને ઘણા દિવસો પછી જવાનો મોકો મળે છે, તો ફાઇનલી આજે તો જવાના એટલે જવાના જ. તું ગમે તે કરું, હવે તારું મૂડ ખરાબ થશે ને તો હું તને મનાઈ લઈશ, પાણી જઈશું.
જઈશું જઈશું. હા,
હા, પણ એ થોડું મૂડ ખરાબ ના કરતી હો તારું. હા, તો વાંધો નહીં. તો જો મિત્રો, આ મમ્મીએ ગિલોડા બટાકાનું શાક મોરી દીધું છે, પણ મમ્મી તો આજે એકલું ખાવું પડશે.
હા, જમી લઈશ ને? ઓકે. ના બે જો માતા શું કરું છું, શું ખાઉં છું?
થોડું મોડું થશે પણ મજા આવશે.
હા,
મોડું થશે થોડું જવામાં.
કશો વાંધો નહીં. હા, કશો વાંધો નહીં, પણ આપણે ત્યાં જ જમીશું.
હા, ત્યાં જ જમીશ.
ઓકે. એટલે શું બૂમો પાડે છે વીર? આજે તો આપણે સંન્યાસ મહાદેવ જવાનું વીર. એ ખુશ થઈ ગયો, ખુશ થઈ ગયો વીર અમારો. તો મિત્રો મજા આવશે, કેમ કે બહુ ટાઈમ થયો છે અને બહુ દિવસ પણ થયો, અને આજે સુંદર એટલે મસ્ત મજાનો શનિવાર છે અને હનુમાન દાદાનું નામ લઈને આપણે જવાનું છે. તો કોઈ નહીં, રીતિકા તો હજુ જો લસણ, હજુ બટાકા બાફેલા બટાકા
મોરયાની ખીચડી બનાવવા માટે.
પીહુ માટે.
હમ.
ઓકે, તો ચાલો મોડું ના કરી યાર, અને પછી 2 કલાક પછી આવીશું. હા, એન્જોય.
ત્યાં જ પછી ને તો
હા, શાંતિથી જમીશું અને 2-4 રોટલી વધારે લઈ લેજે, કેમ કે ત્યાં એટલું મસ્ત ખુલ્લું વાતાવરણ છે ને, તો મજા આવશે ખાવાની એમ. ઓકે,
મજા આવશે.
તો બપોરના 1 વાગી ગયો છે અને અત્યારે અમે જે છે સંન્યાસી મહાદેવ, જો કે હજુ લગી અમે જમ્યા નથી, કેમ કે બહુ જ એટલે બહુ જ તગડી ભૂખ પણ લાગી છે, પણ હજુ ત્યાં સંન્યાસી મહાદેવ જવાનો પ્લાન છે. અને રીતિકાએ આજે કીધું કે આજે ત્યાં જમી લઈશું, બહુ ઘણો ટાઈમ થયો છે, ઘણા સમય પછી આપણે સંન્યાસી મહાદેવ જઈએ છીએ, તો ત્યાં બાગમાં આપણે સાથે જમશું. તો હું જાઉં છું, રીતિકા, રૂહી, પીહુ અને વીર આ બધા અમે સાથે ત્યાં જમવાના છે. જો કે મમ્મી તો અત્યારે અહીંયા ખાવા બેસી ગઈ છે જો, અને રૂહી પીહુ તો અહીંયા થોડો નાસ્તો કરે છે એમ, ત્યાં નહીં જમું?
તો એ જમીશ બનાવીને થોડોક નાસ્તો કરી લો.
બરાબર. તો આ મોરાઈને ખીચી છે, કેમ કે પીહુનો આજે ત્રીજો દિવસ છે ઉપવાસનો, જો કે એની ગૌરવ રાખે છે. અને તમને ખબર જ હશે, તમે બ્લોગ ચેક કર્યો હશે કે રૂહીએ જેમ તેમ કહીને ઉપવાસ એક કર્યો, પછી બીજા દિવસે ઉપવાસ તોડી નાખ્યો હતો. તો કોઈ નહીં, ચાલો મિત્રો હવે રીતિકાને કહે છે ફટાફટ આપણું ટિફિન પેક કરી લે, કેમ કે રીતિકાએ ત્યાં જવાનું નક્કી કર્યું છે, તો ફાઇનલી જમવાનું પણ ત્યાં રાખ્યું છે. ઓ વાવ, જોઈ લો, આમાં રોટલી મૂકી દીધી છે, આની અંદર રોટલી.
રોટલી છે, આની અંદર એ રોટલી છે.
ઓકે, આ મઠિયા છે પણ.
એ મઠિયાનો ડબ્બો છે.
ઓકે, જો આપણા મસાલા મગ બનાવ્યા છે રીતિકાએ, મારા ફેવરેટ, મેં ફેવરેટ. આવવાનું આજે સંન્યાસ માટે જમવાનું? ઓકે, તો ચાલો, જો ઘી વાળી રોટલી છે, આ રોટલી છે, અહીંયા રોટલી છે.
રકાબી લાવ મમ્મી માટે.
હા હા, મમ્મી આવવાની?
વાતાવરણ.
લાવ રકાબી આપ મમ્મી માટે.
શું વાત છે, ક્યાં છે રેખાભી?
અંદર
હટો, આ ખોલવા આપણું પ્રોબ્લેમ થઈ છે. વાવ, મગ તો જો ભાઈ સુંદર.
જા મમ્મી
કોના મમ્મી? લે લે, દાદાને આપી આવો જમવા માટે, દાદાને આપ્યો ફટાફટ.
બધા જ ખાઈ જશે.
બધા, હા હા, બધા બધા જ મારા ફેવરેટ મગ છે. તો ચાલો મિત્રો, હવે એને ટિફિન તો કમ્પ્લીટ કરી લીધું છે. જો કે મમ્મીને આપણે આપી દઈએ છીએ મગ. જો કે મમ્મી માટે ગિલોડા બટાકાનું શાક બનાવે છે. પપ્પા આજે ખેતરમાં ગયા છે. લે મમ્મી, ફાવશે તને?
માં તો નહીં ખાવ બા.
કેમ?
ના ના, હું ખાઈ.
અરે મગ છે મસાલા, જોરદાર મગ છે, મસાલા મગ ખાવા એ ઉપવાસ કરે છે વન.
શું છે બના?
તો મિત્રો હવે મોડું નથી કરવું, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ત્યાં જઈએ તો મજા આવશે. હવે ખાલી એટલી જ હું ભગવાનને પ્રાર્થના કરી શકીએ કે ત્યાં કોઈ પબ્લિક ના હોય, અને કેમ કે આજે શનિવાર છે અને શનિવારના દિવસે પબ્લિક ઘણું બધું હોય છે, પણ ના હોય તો સારું, કેમ કે અમે તો બાગમાં જવાના છે અને બાગમાં ખાઈ લઈશું તો એની મજા આવશે આજ તો, કેમ કે બહુ જ એટલે બહુ જ મજા આવશે. તો બિલકુલ બ્લોગ સ્કીપ કરીને ના જોતા. તો મળીએ 10 મિનિટ પછી. તો અમે આવી ગયા છે સંન્યાસી મહાદેવ, અને આ છે સંન્યાસી મહાદેવજીનું મંદિર, જો કે વર્ષો પુરાણું મંદિર છે. અને આવી ગયા <laughs> રૂહી, આ ચંપલ તો જો, આવું પહેરાય ચંપલમાં?
મારા હાથમાં બગોર.
આ પણ હેડાય તારાથી?
આ હેડાઈ ગોળા.
હે
હેડાઈ ગોળો.
ઓ બાપા, ઈચ્છા ના પડે. જો મિત્રો આ છે મંદિર. તો મિત્રો અમે અંદર પ્રવેશ કરી ચૂક્યા છે સંન્યાસી મહાદેવજીના મંદિરે. આ છે નંદી મહારાજ અને ગણેશ દાદાની શરૂઆત આપણે કરીએ છીએ. જો જય ગણપતિ દાદા મહારાજ, ઓમ નમઃ શિવાય. અને આ છે આપણા સિદ્ધનાથ મહાદેવજી, જો કે વર્ષો પુરાણું મંદિર છે મિત્રો. અહીંયા તમે ગમે તેવી ઈચ્છા તમે કહી શકો છો મહાદેવજીને, તમારી સંપૂર્ણ રીતે પૂરી કરે છે મહાદેવ હર. જો મિત્રો હર હર મહાદેવ. ઉપર વેરાય, ઉપર વેરાય પીવું. હા, ઓમ નમઃ શિવાય. તો ચલો મિત્રો આપણે દર્શન કરી લીધા છે. અત્યારે હવે જવાનું છે બાગમાં, અને આવું કંઈક મંદિર છે જો. ચાલો મિત્રો હવે આપણે જઈએ છીએ ત્યાં શનિદેવજીના મંદિરે ઘર. તો એની પાછળ પણ છે આપણે બાગ, અને આ છે જો લક્ષ્મી નારાયણજીનું મંદિર બને છે અહીંયા. તે બધું કામકાજ ચાલુ છે. અહીં મંદિર બને તો રીતે અહીં બનતું નથી, પણ કામકાજ અહીં કરે જો.
કામકાજ પથ્થરની કોતરણી કરે.
હા હા, કોતરણી ચાલુ છે.
મનસે ક્યારે?
શું મોટું મોટું મંદિર છે આ, આરસપાનું છે જો.
મોટું બનશે બધું. આ રસમણ ને પથ્થરનું બને.
હા, મસ્ત મંદિર છે. હવે અહીંયા પાછળ બનશે, ત્યાં ઓલી પાસે સાઈડ છે ને પેલી, એ બાજુ બનશે મંદિર.
જગ્યા
જો આ રમવાનું અહીંયા છે, ઘણું બધું રમવાનું ખુલ્લી જગ્યા હતી, પણ આ મંદિર બને એટલા માટે બંધ છે, થોડું કામકાજ ચાલુ છે.
એમાં પથ્થર નાખેલા.
કે લક્ષ્મીનારાયણજીનું મંદિર બને છે, જો કે તમે જગ્યા પણ બતાવવાનું છું. અને આ છે આજે શનિવાર, તો શનેશ્વરજીનું મંદિર છે જો.
આ બાજુ આવી રૂહી.
એના ફ્રેન્ડ.
અને <laughs> જોડે મારા જોડે કેવું પકડાયું છે જમવા માટેનું, કેવું લોકેશન છે ને.
આ બાજુ આવી, જમીન આવી. હવે પછી આવીએ. સરસ.
કઈ મામી મીઠી?
રૂહી, પછી આવીએ
ચલો આ બાજુ ચલો રૂહી, ચલો પછી આવીએ.
ઘર કેવું છે?
આ બાજુ બાગમાં જઈએ.
ચલો
ઓ મામા, ઘર કેવું?
આવીએ પછી બેટા.
ઓ મામા, ઘર કેવું
ચલો મિત્રો, જો આ બાજુ જવાનું છે, પણ ખબર નહીં રસ્તો નથી. શું રસ્તો
છે?
પૂરી દીધો ને
બહુ ગરમી લાગે ને.
રસ્તો કદાચ હશે.
આ છે પ્લાન્ટ વાળું.
પ્લાન્ટ વાળું છે, પણ ખબર નહીં, રસ્તો અજીબ છે એવું લાગે.
તો ખરો રસ્તો બધું ઊંઘી ગયો ઘર.
હા, ઘણું બધું. હું આવ્યો હતો ને તો થોડું થોડું હતું.
હા, અને આ પર તો બહુ ઊંઘી
રૂહી લઈ આવ, એને જોડે રાખજે, કેમ કે અહીંયા કોઈ નક્કી નહીં શું વસ્તુ શું નીકળે, કશું ખબર નહીં.
કરવાનું લાવ્યું છે બધું
કેટલી મસ્ત રેડી હરિયાળી નહીં?
સરસ છે.
કઈ છે લડિયાળી?
અરે હરિયાળીની વાત કરે છે.
હરિયાળી કે ગોળી.
ઓ ઓ મામા, જેવો ફૂલ.
ઓમ નમઃ શિવાય. બીક તો ઘણી બધી લાગે છે.
કશું જ ના હોય.
હા,
પવન નહીં આવતો, બસ એ જ પ્રોબ્લેમ.
મને કેમ અજીબ અજીબ લાગે છે?
મને અજીબ અજીબ.
પેલી જોડે પકડ, જોડે પકડ.
જોડે જ છે બાબુ એમ છે.
બાબુ, આપણે કેવી જગ્યાએ આવ્યા છે?
પેલી બાજુ પાછળ ખુલ્લું હો.
હા, ખુલ્લું છે પાછળ.
પાછળ
પકડ તું એને.
નહીં આવતું.
પણ અહીં તો ભરાઈ ગયેલું છે.
ઓ ભાઈ, કેવી જગ્યા છે જો તો ખરા.
હા
બહુ લોંગ સમય પછી આવ્યો છું એટલે માટે મને થોડું ડર લાગે છે. પણ કંઈ નહીં, હવે કઈ બાજુ જવું કંઈ ખબર નહીં. પણ બીક તો ઘણી બધી લાગે છે,
મમ્મા,
કેમ કે કશું હોય ના અહીંયા.
ના, આગળ બે પેલી બાજુ ખુલ્લા, મંદિર બાજુ હેડો.
હા, ક્યાં આગળ?
મંદિર બાજુ ખુલ્લા.
ચલો નહીં, ચલો.
લો વીના લઈ લો. હા,
તો મિત્રો અહીંયા જો, અહીંયા જમવાનું અહીંયા મેં રાખ્યું હતું બાગમાં, પણ અહીંયા ઘણું બધું અહીંયા ઊંઘી ગયું છે એટલા માટે તો કોઈ નહીં. હવે ઓલી સાઈડ જઈએ છીએ, પેલી બાજુ. ત્યારે હું વિનીલ છું, પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજે. તો અમે જઈએ પેલી સાઈડ.
મામા, એક વાર અહીંયા બે.
ના બેસે, તાપ કિલો છે જુઓ તો. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે અને રીતિકાએ બધું કમ્પ્લીટ કરી પણ દીધું છે અને જમવાનું બધું પીરસે છે રીતિકા ઘરની પેટ.
હજી બધી રોટલી પણ બફાઈ ગઈ.
જો કે એકદમ જબરજસ્ત વાતાવરણ છે, એટલું મસ્ત રળિયામણો પવન આવે છે કે ના પૂછે વાત. તમને બતાવું કે જો આ હા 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 હા, શું ના પડું, તમે પડશો કે એવું તો ખરા.
તારી વધારે નાખ્યા ને.
અને જોડે મસ્ત મજાના <laughs> બળદ તો જો બાંધે છે.
લે રૂહી, અનપર બે જા.
અને આ લોકો ક્યાં બેઠા છે જમવા માટે જો તો મજા આવે. અને અહીંયા પણ મંદિર છે લીંબચ માતાનું, અને સામે સંન્યાસી મહાદેવજીનું મંદિર છે. અને જોડે અહીંયા મસ્ત મજાનું એક ખબર નહીં શું બને છે, પણ મને તો લાગે કશુંક તો કંઈક અહીંયા સારું એવું આયોજન કરશે. પણ આ કેટલું મોટું લાગે છે. તો ચાલો મિત્રો, તાબડતોડ ભૂખ લાગી છે જબરજસ્ત.
હા, લઈ કાઢી આલું. ઊભી રે, કાઢ લઉં નહીં, બધા લઈ લેવાનું.
અને આ લોકો ભૂખ છે હજુ રહેવાતું નહીં. જો મોરાની ખીચડી. મારા મસાલામાં ક્યાં ગયા
અલી ઊભી તો રે.
બેટા? શું કરું છું તું? શું છે? ચલો ઓકે ડન.
હજુ
હજુ શું છે? મસાલા મગ છે જો, મસ્ત ટિફિન ખોલી. આય હાય વાવ. પછી આ મસાલા મગ, પછી આમાં રોટલી. Okay done.
હા,
મજા જ આવવાની છે ખાવાની.
નોકરી
<laughs> પણ વીરને પકડવાળું કોઈ છે નહીં? હા, મેનેજ કરી લઈશ.
મજા ના આવે.
ઓકે.
મિત્રો, આપણે થોડી ગાયને દાન કરી દઈએ છીએ, જો કે આપણે ખાતા પહેલાં ગાયને ખવડાવી દઈએ છીએ. ઓમ નમઃ શિવાય. ચલો, હવે એમનું આપણું કામ પૂરું કર્યું છે અને હવે આપણે જમવાનું સ્ટાર્ટ કરીએ છીએ.
ખાઈ લે રૂહી, તાર શું ખાવ?
જો કે બેસવાનું થોડું ઓકવર્ડ છે, પણ don't worry, be happy.
ખાયું.
આવો સુનેરી મોકો બીજે ક્યારેય મળવાનો નથી, કેમ કે રીતિકા આજે મસ્ત મજાનો પવન, એટલું મસ્ત આવે ના પૂછે, જોરદાર પવન છે.
પવન જોરદાર. અને હજુ ભૂખ તો મરી જ નહીં, કેમ કે ખાધા ટાઈમ જતો રહે એટલે ભૂખ ના લાગે, ખવાય નહીં.
હા, ભૂખ તો મારી થઈ નહીં. હા, એવું ને,
પણ એવું તો કે અત્યારે ને અત્યારે ભૂખ બહુ જ લાગી એમ ખાઈ લઈએ એવું.
સાચી વાત. તો જો આજે ભૂખ લાગી તો ખાવા જ મળી છે.
મમ્મા, મમ્મા નથી.
એવું.
એવું.
પણ છે ને, મને પેલું મસાલેદાર બહુ.
ઓકે મિત્રો, મારા તો મસ્ત મજાના મસાલે મગ છે. જો તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. મળીએ થોડી વાર પછી, કેમ કે આવો મસ્ત મજાનો સુનહેરી મોકો, વાતાવરણ, એટમોસ્ફિયર, લોકેશન જબરજસ્ત હોય છે.
ના મજા આવે.
તો મળીએ થોડી વાર પછી. તો અમે ત્યાં લગી જમી લઈએ યાર, જબરજસ્ત ભૂખ લાગી છે. તો મળીએ.
હું તો ખાઈ જ લઈશ.
હાય હાય. તો ફાઇનલી મિત્રો, અમે જમીને હવે પરવારી ગયા છે. જો કે અમારી મિની પિકનિકમાં, જો કે સ્મોલ પિકનિકની મજા કંઈક બહુ જ એટલે બહુ જ અલગ રહી છે અને જબરજસ્ત અહીંનો વ્યૂ છે. જો
ધરાઈ ગયું. એચકા ખાઈશ તો બધે
જો રીતિકા પાછળ આવે છે. કેવી મજા આવી રીતિકા, સારી લાગ્યું?
મજા આવી, જોરદાર.
હા, જોરદાર મજા આવી. પેલા બે તો જોવો તો ખરા.
મારા ચંપલ પહેરી લીધા રૂહી.
હા, ઓ ભાઈ, અહીંયા વરસાદ પડે ને તો બહુ જ મજા આવે એમ, એટલી વાત તો સાચી છે. અને 8 કિલો વજન જમીનની ઉચકવું કંઈક રમત વાત નહીં. જો તો ખરા નહીં વીર, આગળ આગળ જ ભાઈ.
પહેલા.
તો મિત્રો, હવે અમે જઈએ છીએ ત્યાં આગળ લપસણીને હિંચકા ખવડાવવા માટે આ છોકરાઓને. લપસણી ખાઈશ તું?
વદરો છે એટલે બે જણા.
<laughs> ઓકે, તો મળીએ મિત્રો થોડી વાર પછી. શું બ્લોગમાં કેટલું બની રહેજો. પગથિયે ચડીએ છીએ. તો જો મિત્રો, <laughs> હવે આને હિંચકો નાખીએ. કેવું, તારો વારો આવ્યો કે નહીં આવ્યો?
નથી આવ્યો.
હજુ વારો નહીં આવ્યો તારો? હા, તારે ખાવાનો છે હિંચકો? શું વાત છે. વીર તો જો, વીરુ,
આ મક્ખીઓ બહુ છે.
ઓ વીર, બહુ મખી છે નહીં? તો મસ્ત મજાનું છે.
લાવ રૂહીને બેહીને ખાઉં થોડો.
અહીંયા પર રમવાનું છે, પેલી બાજુ પર રમવાનું છે, આ બધું જ રમવાનું છે. પણ અહીંયા લક્ષ્મીનારાયણજીનું મંદિરનું કામકાજ ચાલુ છે, એટલા માટે આ બધું જગ્યા સ્ટોરેજ થોડી રોકી રાખી છે. આ લપસણી છે, અહીંયા રૂખાય છે. સારી એવી સ્પેસ છે. રીસાઈ ગઈ જો. અહીંયા કેવું કામકાજ ચાલુ છે જો.
અહીંયા પર સારું એવું રમવાનું છે. વાવ,
ફાસ.
આટલું બધું ફાસ્ટ?
ના, ફાસ.
બીક બીક નહીં લાગતી?
ના, ધીમોય ખાવા એમ ફાસે ખાવા છે ને. આયુ મામા, આ સ્લાઈડ છે ને, ઠેક આમ લાંબુ જાય.
હા, એવું એમ.
મને આપણા મોઢા હોય ને, જેનો પગના ને સ્લાઈડ એ.
વીર,
હાય વીર.
વીર, હે, ઓ બાપરે, વીર, ઓહો, એમ ચક્કર નહીં આવે?
ઓકે ઓકે. ના.
આનો બહુ અવાજ થાય છે, કેમ કે અહીંયા કામકાજ ચાલુ છે એટલે માટે અવાજ ઘણો બધો છે, એટલે મજા નથી આવતી.
જો વીર, વીરે કેવું પકડી લીધું.
હાય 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 વીર. તો ચલો મિત્રો, હવે અમે ઘરે વાપસ જઈએ છીએ, કેમ કે ઘણી બધી એન્જોય કરીને અત્યારે અમે રિક્ષા બેસી ગયા છે. તો કે સ્પેશિયલ રિક્ષા કરીને આવ્યા હતા, આવતા પર રિક્ષા ને જતા પર રિક્ષા, કેમ કે કોઈ નહીં હવે, કેમ કે ઘણા બધા લોકો છે એટલા માટે એક્ટિવા કે બાઇક પર આવી જાય એવું નહોતું, એટલા માટે સ્પેશિયલ રિક્ષા કરી છે અમે. મેન્ટલ નહીં જોયેલા. તો મિત્રો, હવે જઈએ છીએ ઘરે. સો પ્લીઝ બ્લોગમાં આજે ખૂબ ખૂબ એટલે ખૂબ મજા આવી. મજા આવી ને? કેવું લાગ્યું પીહુ?
મજા આવી પણ થોડું થાકી ગયા.
થાકી ગયા? ઓકે. રૂહી, કી મજા આવી? હે, જો આજે ચોકોબાર અહીંયા રિક્ષામાં ખાઈ છે. તો મિત્રો, હવે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ઘરે જઈએ છીએ.
હા, ખાઈ જા, ખાઈ જા, જલ્દી ખાઈ જા, ખાઈ જા.
જો જો, પડી ના જાય બધું. ધીમે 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 ધીમે. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.